Hello friends, Busy Brains ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની સિઝનમાં ખવાતું એક હેલ્ધીએસ્ટ વસાણું ગુંદર પાક, જે ખૂબ જ પૌષ્ટિક હોવાની સાથે સાથે અનેક ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. શરીર પુષ્ટ બને છે, તે હાડકાને અને માંસપેશીઓને પણ ખૂબ મજબૂત કરે છે. અને ડિલિવરી પછી સ્ત્રીઓએ ગુંદર પાક ખાવો એ માતા અને બાળકના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. વળી કમર દર્દમાં પણ રાહત આપે છે.
Busy Brains ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે.
ગુંદર પાક બનાવવા માટે કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે તે અહીંયા આપી દીધું છે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ લિસ્ટ મૂકી દીધું છે. અહીંયા મેં 200 ગ્રામ બાવળનો ગુંદર લીધો છે અને ગુંદર પલાળવા માટે 100 ગ્રામ ઘી લીધું છે. ઘીને આપણે સૌથી પહેલાં ગેસ ઉપર ગરમ કરી લઈશું. ગરમ થઈ જાય એટલે એને બંધ કરી દઈશું ગેસ અને એમાં જે આપણો 200 ગ્રામ બાવળનો જે ગુંદર છે દળીને તૈયાર કરેલો એ તેમાં એડ કરી દઈશું. ગુંદરને ઘીમાં મિક્સ કરી લઈશું અને 12 કલાક માટે એને ઢાંકીને મૂકી રાખીશું. આપણે આ ગુંદર 12 કલાક પછી ઉપયોગમાં લઈશું. 12 કલાક પછી ઉપર ઘી થીજી ગયેલું જણાય છે. હવે અહીંયા બાકીની સામગ્રીમાં જરૂર પડશે 150 ગ્રામ ઘઉંનો કકરો લોટ, 250 ગ્રામ ઘી, 450 ગ્રામ ઝીણો સમારેલો ગોળ લઈશું. કાજુ બદામ અથવા તો ડ્રાયફ્રૂટ્સ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. આ ડ્રાયફ્રૂટ્સને આપણે મિક્સચરમાં ક્રશ કરી લઈશું. સૂંઠ અને ગંઠોડાને દળીને પાવડર બનાવી લઈશું. અહીંયા 3 ટેબલ સ્પૂન સૂંઠ અને ગંઠોડા પાવડર લીધા છે. 2 ટેબલ સ્પૂન ખસખસને ક્રશ કરી લીધી છે અને 100 ગ્રામ ટોપરાનું ખમણ મેં ખમણીને ક્રશ કરી લીધું છે. એક પેનમાં આપણે 100 ગ્રામ ઘી ગરમ કરી લઈશું. તેમાં ઘઉંનો કકરો લોટ ઉમેરીશું અને ગેસને મીડિયમ ફ્લેમ પર કરી દઈશું. જે પ્રમાણે સુખડીમાં આપણે ધીમા ગેસ પર લોટને શેકાવા દઈએ છીએ એ જ રીતે લોટને શેકી લઈશું. લોટ જેમ જેમ શેકાતો જશે એમ ફ્લફી થતો જણાશે, એનો રંગ પણ ચેન્જ થવા લાગશે અને એની સુગંધ પણ સરસ આવવા લાગશે. 8થી 10 મિનિટ પછી આ લોટ શેકાઈ જાય છે અને ગુલાબી રંગનો થઈ ગયો છે. લોટ સરસ રીતે શેકાઈ જાય અને એમાંથી સુગંધ આવે એટલે આપણે ગેસને બંધ કરી દઈશું.
લોટને આપણે બીજા એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. ફરીથી આ જ કઢાઈમાં આપણે 150 ગ્રામ ઘી લઈ લઈશું અને એમાં ઝીણો સમારેલો ગોળ ઉમેરીને એને ઓગાળી લઈશું. ગોળને ઘીમાં માત્ર ઓગળે તેટલો જ રાખવાનો છે, સહેજ પણ પાયો નથી થવા દેવાનો, નહીંતર ગુંદર પાક કડક બની જાય છે. ગોળમાં સહેજ પણ કાંકરી ન રહે એ ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે જે આપણે 12 કલાક પહેલાં ગુંદર ઘીમાં પલાળી રાખેલો હતો એ ગુંદરને આપણે આમાં ઉમેરી દઈશું. આ મિશ્રણને આપણે સ્લો ફ્લેમ પર સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસને બિલકુલ ધીમો જ રાખવાનો છે. ગુંદરને ગોળ ઘીમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. ત્યારબાદ આપણે જે ઘીમાં લોટ શેકીને રાખેલો હતો તે પણ આમાં એડ કરી દઈશું. ફરીથી એકવાર બધું જ મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને બિલકુલ ધીમી આંચ ઉપર રાખીશું. આપણું આ મિશ્રણ સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે બાકીના મસાલામાં પણ આપણે ઉમેરી દઈશું. ટોપરાનું ખમણ અને ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, ક્રશ કરેલી ખસખસ ઉમેરી દઈશું. આ બધી સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને 3થી 4 મિનિટ માટે સરસ રીતે હલાવી લઈશું, જેથી બધા મસાલા એકબીજામાં સરસ રીતે મિક્સ થઈ જાય અને એની ફ્લેવર પણ સરસ આવી જાય. શિયાળામાં આ ગુંદર પાક રોજ ખાવાથી પૂરા વર્ષ દરમિયાન તંદુરસ્તી જળવાઈ રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. ગેસને બંધ કરી લઈશું. કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે.
આ ગુંદર પાકને પહેલેથી ગ્રીસ કરી રાખેલા પ્લેટમાં એને કાઢી લઈશું. પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરીશું જેથી એના ચોસલા ઉખડવામાં ખૂબ જ સરળતા રહે. જો ઘી જામી જાય શિયાળામાં તો ક્યારેક ચોસલા તૂટી જતા હોય છે. તવેતાની મદદથી એનું એક સરખું લેવલ બનાવી દઈશું. આ ઘી થોડું વધારે ભલે લાગતું, પરંતુ એ થોડીક જ વારમાં એબ્ઝોર્બ થઈ જાય છે. બદામ અને પિસ્તાની કતરણથી તેની ગાર્નિશ કરી લઈશું. ગુંદર પાક ગરમ હોય ત્યારે જ તેના આડા અને ઊભા કાપા પાડી દઈશું. 1 કલાક માટે એને કાપા પાડ્યા પછી સેટ થવા માટે રાખી દઈશું અને 1 કલાક પછી એના સરસ રીતે પીસ પાડી દઈશું, પીસ કાઢી લઈશું. તો તમે પણ શક્તિવર્ધક અને ઔષધીય ગુણોથી ભરપૂર ગુંદર પાક આ શિયાળામાં ચોક્કસથી બનાવો અને પરિવારમાં સૌને ખવડાવો. તમને જો મારો આ વીડિયો ગમ્યો છે તો વિડીયોને લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને મારી Busy Brains ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો જેથી અમારા નવા આવનારા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. આવી જ વિન્ટર સ્પેશિયલ રેસિપીઝ મેથી પાક, ગુંદરની રાબ અને ગુંદરની પેન બનાવવા માટેની વીડિયો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે ચોક્કસથી જોઈ લેજો અને તમારા અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.